આવી રીતે રામદેવજી બાપાના શરણમાં નમસ્કાર કરી, ખોડિયાર માતાના શરણોમાં નમસ્કાર કરી, હનુમાનજી મહારાજના શરણોમાં નમસ્કાર કરી અને ચોથા દિવસના આખ્યાનની શરૂઆત થાય છે. ખીમડો કોટવાળ રામદેવજીના વાયક લઈ સંતો ભક્તો જતી સતી ગત ગંગાને વાયક દેતો દેતો ચાલ્યો જાય છે. આબુગઢની અંદર કુંભારાને વાયક આપ્યા છે, વંથળીની અંદર દેવાયતને વાયક આપ્યા છે અને નિજિયા ધર્મના દાતા એવા ચાર સેવકો હતા, હાલો ઓલો થાંગો ને વનવીર, એમને વાયક દેતો દેતો ખીમડો કોટવાળ અંજારની અંદર જેસલ પીર અને સતી તોરલને વાયક આપ્યા છે. મેવાસાની અંદર માલદે અને રૂપાદેને વાયક આપ્યા છે. સતી તોરલ અને જેસલ પીર અંજારની અંદર હોય છે. જેસલ પીર અને સતી તોરલ આજ વિચાર કરવા લાગ્યા છે, પણ કેવો વિચાર કરવા લાગ્યા છે?
અરે આ સ્વામીનાથ, રણુજા ધામના આપણે વાયક તો આવ્યા છે સ્વામીનાથ, પણ મારા ઘણા સમયથી મારી એવી ઈચ્છા હતી કે આપણે મેવાસા જાશું, મેવાસામાં માલદે અને સતી રૂપાદેના દર્શન કરશું. તો ચાલો આપણે પહેલા મેવાસા જઈ માલદે રૂપાદેના દર્શન કરી સાથે મળી શારે રણુજા જાશું.
હા, બહુ સારું.
તો વેલડા હાકી મૂકો મેવાસા તરફ ધીરે ધીરે.
આવી રીતે જેસલ પીર વેલડા શણગારે છે અને જેસલ પીર વેલડા હાંકે છે અને સતી તોરલ વેલમાં બેઠા છે. ધીરે ધીરે મેલડું મેવાસા તરફ ચાલ્યું જાય છે.
આકોરે આકોરે જેસલ વેલડા રે યાર, ઓને જાઉં મારે મેવા સામો જાય. આકોરે આકોરે જેસલ વેલડા રે યાર,
ઓને જાવું મારે આજ મેવાસાની માય, હાકો રે હાકો રે જેસલ વેલડું રે.
ઓને મળશું સતી રૂપા દેનાર, જઈને રે માલ દેજીને મળશું રે યાર.
અને મળશું એ જ રૂપા દેનાર, જઈને રે માલ દેવીને મળશું રે.
આવી રીતે અંજારમાંથી જેસલ પીર અને સતી તોરલ વેલડું લઈ મેવાસાના માર્ગે ચાલી નીકળ્યા. અને આ બાજુ મેવાસાની અંદર માલદેજી અને રૂપાદે હોય છે. ત્યારે રૂપાદે માલદેજીને આજ શું કહેવા લાગ્યા હશે?
અરે હા સતી રૂપાદે, આપણે આ રણુજાથી રામદેવજી બાપાના વાયક આવ્યા તો આપણે રણુજા જવાનું છે. તો હા રૂપાદે, આપણે ઘણા સમયથી એવી ઈચ્છા હતી કે આપણે અંજારની માલપા જઈશું અને સતી તોરલ અને જેસલ પીરના દર્શન કરીશું. તો હા સતી, ચાલો આપણે વેલ લઈ અને અંજાર જઈ અંજાર જઈ જેસલ પીર અને સતી તોરલના દર્શન કરીશું અને સાથે મળી અને સૌ રણુજા જઈશું.
આવી રીતે માલદેજીએ વેલડા શણગાર્યા છે. સતી રૂપાદે વેલમાં બેઠા અને માલદેજી વેલડું આંકે છે અને એ વેલડું ધીરે ધીરે અંજારના માર્ગે ચાલી નીકળ્યો છે.
ઓને જાઉં મારે અંધાર શહેરની માય, હાકો રે હાકો રે માલ દે વેલડા રે.
યાદ જઈને મળશું રે જેસલ મીરને. તોરણ દેનાર યાદ જઈને મળશું રે જેસલ મીરને.
અને મળશો સતી તોરણ દેનાર, જઈને રે માલદેવજીને મળશું રે.
આકોરે આકોરે જેસલ વેલડા રે યાર, ઓને જાઉં મારે મેવા સામોદાય. આકોરે આકોરે જેસલ વેલડા રે યાર,
હોને જાવું મારે આજ મેવાસાની માય, હાકો રે હાકો રે જેસલ વેલડા રે.
હાકો રે હાકો રે માલ દે વેલડા રે યાર.
કોણ હે જાવું મારે અંજાર મોજા, હાકો રે હાકો રે માલ દે વેલડા રે.
ઓને જાઉં મારે આ ગયા દરની માય, હાકો રે હાકો રે માલ દે વેલડા રે.
આવી રીતે અંજારમાંથી જેસલ પીર અને સતી તોરલ વેલડું લઈ અને મેવાસાના માર્ગે ચાલી નીકળ્યા. અને મેવાસામાંથી માલદેજી અને સતી રૂપાદે વેલડું લઈ અંજારના માર્ગે ચાલી નીકળ્યા. બંને વેલડા મેવાડ અને સિંધની સરહદ ઉપર સામસામા મળ્યા. એકાબીજી સંતો ઓળખતા નથી, એકાબીજી સંતો ઓળખાણ કાઢે, અને ઓળખાણ કેવી કાઢે છે?
અરે જય લખધણી ભક્તરાજ.
જય લખધણી ભક્તરાજ.
અરે હા ભક્તરાજ, આમ કઈ બાજુથી આવો છો અને આમ કઈ બાજુ તમે જઈ રહ્યા છો ભક્તરાજ?
અરે હા ભક્તરાજ, અમે અંજાર શહેરથી આવીએ છીએ અને મેવાસામાં જઈ રહ્યા છીએ. મેવાસામાં રૂપાદે અને માલદે વસે છે. એમના દર્શન કરી અને સાથે મળી અમે રણુજા જવા નીકળ્યા છીએ ભાઈ. અરે હા ભક્તરાજ, તમે આમ કઈ બાજુથી આવો છો અને આમ કઈ બાજુ જઈ રહ્યા છો?
અરે હા ભક્તરાજ, અમે આમ મેવાસામાંથી આવીએ છીએ અને આમ અંજારની અંદર જઈ રહ્યા છીએ. અંજારની અંદર સતી તોરલ અને જેસલ પીર તેમના દર્શન કરી અને અમે સાથે મળી અને રણુજા જવાના છીએ.
અરે કોણ માલદે?
અરે કોણ જેસલ?
અરે હા ભક્તરાજ, આજે આપણે ચાર સંતો આયા ભેગા થયા તો આયા આપણે પ્રભુનું બે ઘડી ભજન સત્સંગ કરીએ એવી અમારી ઈચ્છા છે.
કે હા માલદેવજી, અહીંયા ક્યાં એવું કાંઈ છે કે ભજન સત્સંગ કરીએ એવું કાંઈ સાયો નથી, તો અહીંયા આપણે ભજન સત્સંગ કેવી રીતે કરીએ?
અરે હા જેસલ પીર, જો તમે ધારો તો રણુજાથી રામદેવજી પણ અહીંયા પધારે. તો હા જેસલ પીર, તમે અહીંયા કાંઈ એવું કરો કે એક વૃક્ષ પ્રગટે અને તેની નીચે બેસી અને આપણે પ્રભુનું ભજન સત્સંગ કરીએ.
હા, માલદેવજી આજ જેસલ પીરની પરીક્ષા કરવા માગે છે. તો હે રણુજાવાળા રામદેવજી બાપા, તમે મારી લાજ રાખજો. હા, એક દિવસના સમયે સતી તોરલે મારા હાથે રામદેવજી બાપાની નામની કંઠી બાંધી છે અને રામદેવજી બાપાના નામની કંઠી બાંધી અને સતી તોરલે મને ધર્મના માર્ગે વાળ્યો છે. તો લાવ અહીંયા હું મારા ભક્તિનો અજમાસ કરું. હે રણુજાવાળા, હે રામદેવજી બાપા, મારા વેલડામાંથી એક વેલનું દાંતણ કાપી અને અહીંયા રોપું, એમાંથી વૃક્ષ પ્રગટ થાય એવી તમે કરુણા કરજો અને તમારા ભક્ત જેસલની તમે લાજ રાખજો. જોત રે જોતામાં વૃક્ષ પ્રગટું રે આજ, અને હૈયા મારા ખાનો માય. આજ જોત રે જોતામાં વૃક્ષ પ્રગટું રે આજ.
અને અહીંયામાં અને જેસલ પીરને હરખનો માય, જોતરે જોતામાં વૃક્ષ પ્રગટું રે. આવી રીતે જેસલ પીરે વેલડામાંથી એક દાંતણ એ રણની અંદર રોપ્યું છે અને જેસલ પીર રામદેવજી બાપાને કહેવા લાગ્યા છે, હે રણુજા વાળા, હે રામદેવજી બાપા, મારી લાજ રાખજો. ત્યારે એ દાંતણમાંથી એક વૃક્ષ પ્રગટ થાય છે અને જેસલ પીર માલદેવજીને શું કહેવા લાગ્યા છે?
અરે માલદેવજી, એક દાંતના કુશમાંથી વૃક્ષ પ્રગટ થયું છે, તો હવે આપણે ચારે સંતો એ વૃક્ષના સાંયે બેસી અને ભજન સત્સંગ કરીએ.
અરે હા જેસલ પીર, આ પીપળીનો સાયો તે કાંઈ સાયો ન કહેવાય, તેને નીચે બેસી અને કેવી રીતે ભજન સત્સંગ કરું?
હા માલદેવજી, તો તમે એવું કાંઈક કરો ને કે નાના વૃક્ષમાંથી મોટું વૃક્ષ ઘટાદાર બને એવું તમે કાંઈક કરો.
અરે હા હા આ જેસલ પીર પણ મારી પરીક્ષા કરવા માગે. પણ હા જેસલ પીર, જેવી રીતે તમને સતી તોરલે તાર્યા એવી રીતે મને પણ સતી રૂપાદે ભક્તિનો માર્ગ દેખાડ્યો. તો હે રણુજાવાળા, હે દ્વારકાવાળા, જો આજ સતી રૂપાદેના સતના કારણે જો મેં ભક્તિ સાચી કરી હોય તો આજ મારી લાજ રાખજે, મારી લાજ રાખજે. જોતરે જોતામાં વૃક્ષ પ્રગટ્યું રે આજ, અને હૈયામાં હરકય પાર. જોતરે જોતામાં વૃક્ષ પ્રગટ્યું રે આજ.
ઓને હૈયામાં માલદેને હરખનો માય, જોતરે જોતામાં વૃક્ષ પ્રગટ્યા રે. માલદેવજીએ રામદેવજી બાપાનું સ્મરણ કર્યું છે ત્યારે નાની એવી પીપળીના ઝાડમાંથી ઘટાદાર વૃક્ષ બની જાય છે. ત્યારે માલદેવ જેસલપીરને શું કહેવા લાગ્યા છે?
અરે હા જેસલ પીર, જો આ એક પીપળીના ઝાડમાંથી રામદેવજી બાપાની કૃપાથી એક ઘટાદાર વૃક્ષ બની ગયું તો તેની નીચે બેસી અને આપણે સારે સંતો ભજન સત્સંગ કરીએ.
હા, બહુ સારું માલદેવજી.
આવી રીતે જેસલપીર સતી તોરલ માલદેને રૂપાદે સિંધની સરહદ ઉપર શેરે જણા ભેગા થયા છે અને ઘટાદાર એક વૃક્ષ પ્રગટ કર્યું છે. તેમના સાયે બેઠા બેઠા શેરે સંતો ભજન સત્સંગ કરે છે. પણ તેથી ભજન સત્સંગ કેવા હતા? ઓ વાગે ભડાકા ભારી ભજનમાં, વાગે ભડાકા ભારી રે ઓ જી. એ વાગે ભડાકા, ઓ વાગે ભડાકા ભારી ભજનમાં, વાગે ભડાકા ભારી રે ઓ જી. બાર બીજના ધણીને સમરું, બાર બીજના રે એ ધણીને સાંભળું, નકળંગ ને ધારી રે ભજનમાં, નકળંગ ને ધારી રે ભજનમાં, વાગે ભડાકા ભારી રે ઓ જી.
ઓ ધ્રુવ રાજાને અમર રાખ્યો, પ્રહલાદ ઉગારો પડકારી રે. ઓ ઓ ધ્રુવ રાજાને ઓ ધ્રુવ રાજાને અમર રાખ્યો પ્રહલાદ ઉગાર્યો પડકારી રે. ઓ સંજા ટાણે જત સહારો, સંજા ટાણે રે એ એ હે દત્ત સહારો, દત્ત સહારો, હરિ નો રવધારી ભજનના, હરિ નો રવધારી ભજનના વાગે બડાકા ભારી રે, રામા ભારી રે. ઓ ઓ જી.
ઓ તોળી રાણીએ તણ નર તાર્યા જેસલ ઘરની નારી રે. ઓ જી. ઓ તોળી રાણીએ, ઓ તોળી રાણીએ તણ નર તાર્યા જેસલ ઘરની નારી રે. ઓ જી. સુધનવાને બળતો ઠાર્યો, સુધનવાને રે આ એ એ બળતો ઠાર્યો. ઉકળતા તેલની માઈ ભજનમાં, ઉકળતી કડાની માઈ ભજનમાં વાગે બડાકા ભારી રે.
ઓ જી, ઓ જી.
ઓ તારા દેવીનો સતને રાખવા માળી બન્યા તા મોરારી રે. ઓ ઓ તારા દેવીનો સતને રાખવા માળી બન્યા તા મોરારી રે. ઓ માલે રૂપાના હેરાના હેરા, માલે રૂપાના રે.
ઓ પલે પલે પીર રામદેને સમરું ઈસે લખય અવતારી રે. ઓ જી. ઓ પલે પલે પીર ઓ પલે પલે પીર રામદેને સમરું ઈસે લખ અવતારી રે. ઓ જી હરિ શરણે બાટી હરજી બોલા હરિ શરણે રે આ એ એ હરજી બોલા હરજી બોલા ધણી ધારો ને દાધારી રે ભજનમાં, ધણી ધારો ને દાધારી રે ભજનમાં વાગે બડાકા બારી રે. ઓ
ઓ વાગે બડાકા બારી ભજનના, વાગે બડાકા બારી રે. ઓ બોલ રામદેવજી મહારાજ કી, રામદેવજી મહારાજ કી.